વધુ એક કાઉન્ટર બજાજ ઓટો માટે ટાટા મોટર્સ પર તો તમે અહીંથી કોલ આપેલો છે. ઇનફેક્ટ એના પર સૌથી પહેલાં તો અમિત, વ્યૂ લઈ લઈએ, કારણ કે ટાર્ગેટ અચીવ થયા તમારા 710ના તમે ટાર્ગેટ અને અત્યારે ઇનફેક્ટ 715ના ડેઝ હાઈ પરના ટોપ Nifty ગેનર છે ટાટા મોટર્સ. જેમની પોઝિશન છે એમણે શું કરવું જોઈએ એ જાણીએ અને ત્યારબાદ બજાજ ઓટો માટે વ્યૂ લઈએ.
કે જેના આગળ બી પોઝિશન છે એનાથી ટ્રેલિંગ સ્ટોપ લોસ લગાડીને હોલ્ડ કરવું જોઈએ. ઓલમોસ્ટ આપણે જોશું તો 200 ડીએમએનો બ્રેકઆઉટ આવતા પણ જોવા મળશે અને એના ઉપર સ્ટેબિલિટી જોવા મળે છે. હવે જે રેઝિસ્ટન્સ એનાથી જે સપોર્ટ બનતા પણ જોવા મળે છે ટ્રેલિંગ સ્ટોપ લોસ, એ છે 706નો. 706નો એક મેજર સપોર્ટ બનતા પણ જોવા મળે છે અને અપસાઇડમાં જે રેઝિસ્ટન્સ જે જોવા મળે છે, જ્યાંથી આપણને એક ટ્રેન્ડ ક્લિયરન્સ આપણને કાઉન્ટરમાં થતા જોવા મળશે, એ છે 725નો. અગર આ કાઉન્ટર 725ના ઉપર ક્લોઝિંગ આપી દે છે તો જે ઇનિશિયલ લેવલ્સ આપણને કાઉન્ટરમાં ઇનિશિએટ થતા પણ જોવા મળી શકે છે. મિડ ટર્મથી લોંગ ટર્મ વ્યૂના હિસાબથી જે સૌથી પહેલો લેવલ આવશે એ 780નો છે, ત્યાંથી 850 અને ત્યાંથી 940ના લેવલ્સ આપણને કાઉન્ટરમાં બનતા પણ જોવા મળશે. સો 725નો એક મેજર રેઝિસ્ટન્સ એનાથી પ્લેસ થતા પણ જોવા મળશે. સો હું કહીશ કે એનાથી જેને બી લોંગની પોઝિશન છે, 706નો સ્ટોપ લોસ લગાડીને હોલ્ડ રાખી રાખો. જેમ 720થી 25ના રેન્જમાં આવે છે ત્યારબાદ પ્રોફિટ બુકિંગ કરવું જોઈએ અને 725ના ઉપર જેમ આ કાઉન્ટર ક્લોઝિંગ આપે છે ત્યારબાદ હું કહીશ કે એક મિડ ટર્મ વ્યૂના હિસાબથી લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય.
706નો એક સ્ટોપ લોસ રાખો. 725ની ઉપર 940 સુધીના એક ટાર્ગેટ પણ તમે ધ્યાનમાં રાખી શકો છો. તો સ્ટોપ લોસ રિવાઇઝ કરજો, જે 680ના સ્ટોપ લોસ ટ્રેડિંગ કોલમાં અમિતે આપ્યા હતા, પરંતુ એ ટાર્ગેટ હવે અચીવ થયા છે. 706નો એક રિવાઇઝ સ્ટોપ લોસ અને 940 સુધીના ઉપરના ટાર્ગેટ માટે બજાજ ઓટો પર વ્યૂ, અમિત?
ઓટોની આપણે વાત કરીએ નથી કરન્ટલી તો ઓવરઓલ ઓટો પેકમાં આજના દિવસમાં મોમેન્ટમ તો સારું ગેઇન થતા પણ જોવા મળે. એમાં આપણે જોઈએ તો ટાટા મોટર અને એમએનએમ જે મેજર એનાથી આપણે જોશું તો સપોર્ટ આવતા આપણને ઓવરઓલ ઓટો સ્પેસમાં જોવા મળે છે. બજાજ ઓટો આપણે જોઈએ તો ઓલમોસ્ટ અહીંયાથી એક ઇન્ટરડે રેઝિસ્ટન્સ પર આવી ગયું છે. 9230નો એક બ્રેકઆઉટ લેવલ બનતા પણ જોવા મળે છે ઇન્ટરડે ફ્રન્ટ પર. 9230ના ઉપર જેમ ઇન્ટરડે ફ્રન્ટ પર નીકળે છે ત્યારબાદ હું કહીશ કે આ કાઉન્ટર માટે બી એક કન્ફર્મેશન મળી જશે લોંગની પોઝિશન ક્રિએટ કરવા માટે. ત્યાંથી આપણે જોઈએ તો અપસાઇડમાં જે પેલો રેઝિસ્ટન્સ એના ઉપર જોવા મળશે 9385નો જોવા મળશે. સો હું કહીશ કે જેમ 9230ના ઉપર કાઉન્ટર સ્ટેબલ થાય છે ત્યારબાદ 9380ના ટાર્ગેટ્સ માટે લોંગની પોઝિશન ક્રિએટ કરવી જોઈએ.
9380ના એક ટાર્ગેટ પણ બતાવી શકે છે એક વ્યૂ. બજાજ ઓટો આજે એકવાર ફરી આ સેક્ટરમાં ખાસી એક મજબૂતી આપણે જોઈ રહ્યા છીએ. ત્યારબાદના સ્ટોક પર વ્યૂ લઈએ એ છે અદાની પોર્ટ્સ. અમિત, 1.25% ઉપર છે સ્ટોક અત્યારે અને આ પણ ડેઝ હાઈ પર ટ્રેડ થઈ રહ્યો છે 1337ના લેવલ્સ પર અદાની પોર્ટ્સ.
અદાની પોર્ટ એનાથી આપણે જોઈએ તો સેટઅપ તો પોઝિટિવ લાગી રહ્યો છે. એનાથી જે હિસાબથી આપણે જોઈએ તો જેમાં કાઉન્ટર 1342ના ઉપર નીકળે છે ત્યારબાદ મને લાગે છે મોમેન્ટમ સારું પિકઅપ થતા પણ આ કાઉન્ટરમાં જોવા મળશે, જ્યાંથી આપણને એક ક્વિક બેઝિસ પર 20-25 પોઈન્ટનો ગેઇન આવતા પણ જોવા મળી શકે છે. સો જેમ 1342ના ઉપર નીકળે છે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરજો 1365, 1370ના ટાર્ગેટ્સ માટે.
તો અહીંયાથી 1365.70ના એક લેવલ્સ ધ્યાનમાં રાખી શકો છો અદાની પોર્ટ્સ માટે. જીઓ ફાઇનાન્શિયલ અડધા ટકાથી વધુની મજબૂતી જોઈ રહ્યા છીએ આપણને અને 311ના ડેઝ હાઈ પર સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે, અમિત.
જીઓ ફાઇનાન્સ ઓવરઓલ એનાથી આપણે જોઈએ તો ઇન્ટરડે સ્પેસના હિસાબથી, શોર્ટ ટર્મ સ્પેસના હિસાબથી મને લાગે છે થોડુંક એવું એનાથી કન્સોલિડેશન ફેઝમાં ચાલતા જોવા મળી શકે છે. બટ અગર લોંગ ટર્મ વ્યૂના હિસાબથી આપણે જોઈએ તો સેટઅપ પોઝિટિવ છે. જે હિસાબથી આપણે જોઈએ તો રિસ્ક રિવોર્ડ બી અત્યારે ફેવરેબલ ઝોનમાં છે. હું કહીશ કે એનાથી જે હિસાબથી સપોર્ટ આ કાઉન્ટરના આવતા જોવા મળે છે 305નો છે, 305ના સ્ટોપ લોસથી લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય. અપસાઇડમાં આપણે જોઈએ તો થોડોક એવો ટાઈમ લાગી શકે છે. 322ના આસપાસ એક રેઝિસ્ટન્સ બની રહ્યો છે. 322ના ઉપર જેમાં કાઉન્ટર નીકળી જાય છે ત્યારબાદ સારું બાઇંગ આપણને કાઉન્ટરમાં ડેવલપ થતા જોવા મળશે.
322 ઉપર નીકળવું જરૂરી જીઓ ફાઇનાન્શિયલ માટે. આઈટીસીમાં અત્યારે 0.75 ટકાની ખરીદારી અને અમિત, 410ના ડેઝ હાઈ પર છે. શુક્રવારે આઈટીસી ટોપ લૂઝરમાં જોઈ રહ્યા હતા, ખાસી વેચવાલી આવી હતી. અત્યારે એક બાઉન્સ બેક બતાવી રહ્યું છે આજના સેશનમાં. કઈ રીતે આપ સલાહ આપશો?
લાગે છે થોડુંક એવું વેટ એન્ડ વોચ કરવું જોઈએ. ઓવરઓલ હજી કાઉન્ટરમાં કન્ફર્મેશન આવતા જોવા નથી મળ્યું. છેલ્લા 2 દિવસ અંદર જે હિસાબથી ઘટાડો આપણને અપસાઇડના લેવલથી જોવા મળે છે, એના લીધે કાઉન્ટરમાં એનાથી અપસાઇડના લેવલનું ક્લિયરન્સ હજી મળતા જોવા નથી મળ્યું. જે હિસાબથી આપણે જોઈએ તો અપસાઇડમાં જે બ્રેકઆઉટ લેવલ બનતા પણ જોવા મળે છે 414નો છે. 414ના ઉપર નીકળે છે તો આપણને થોડુંક એવું શોર્ટ કવરિંગ આપણને આ કાઉન્ટરમાં 420-25 સુધી જોવા મળી શકે છે. બટ મને લાગે છે હજી થોડુંક વેટ એન્ડ વોચ કરજો. 414ના ઉપર સ્ટેબલ થાય છે તો લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય 10-12 પોઈન્ટના મોમેન્ટમ માટે.
414ની ઉપર ટકવું જરૂરી અહીંથી આઈટીસી માટે. એશિયન પેઇન્ટ્સ 0.75 ટકાનું દબાણ સ્ટોક પર અત્યારે બનતું જોઈ રહ્યા છે. પ્રોફિટ બુકિંગ આવ્યું ડેઝ હાઈથી આ સ્ટોકમાં પણ. એશિયન પેઇન્ટ્સનું સેટઅપ કેવું છે, અમિત?
સેટઅપ પોઝિટિવ લાગી રહ્યું છે. અપસાઇડમાં જે હિસાબથી આપણે જોઈએ તો ડબલ ટોપ બનતા પણ જોવા મળે છે 2585ના લેવલ પર. 2585ના ઉપર જેમ નીકળે છે કાઉન્ટર પાછો, ત્યારબાદ પાછું બાઇંગ આપણને જોવા મળી શકે છે. ઓવરઓલ એનાથી જે હિસાબથી પેટર્ન બનતા પણ જોવા મળે છે, એ હિસાબથી આપણે જોઈએ તો કાઉન્ટર અત્યારે સપોર્ટના આસપાસ આવતા જોવા મળે છે. જે સપોર્ટ બનતા પણ જોવા મળે છે, 2540નો સપોર્ટ બનતા પણ જોવા મળે છે. 2540ના સ્ટોપલોસથી હોલ્ડ રાખી રાખો. એ લેવલનો અગર બ્રેકડાઉન આવે છે તો લોંગ્સમાંથી પોઝિશન હલકી કરવી જોઈએ અને નવી લોંગની પોઝિશન ક્રિએટ કરવી હોય તો 2585ના ઉપર જેમ નીકળે છે ત્યારબાદ નવી લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય.
તો એક વ્યૂ અહીંયાથી 2580ની ઉપર નીકળે છે ત્યારે નવી લોંગની પોઝિશન ક્રિએટ કરી શકો છો એશિયન પેઇન્ટ્સ માટે. આ સિવાય સૌથી વધારે જે ઘટી રહ્યા છે સ્ટોક્સ Nifty માં એસબીઆઈ લાઈફ અને એચડીએફસી લાઈફ પણ છે અમિત, કારણ કે જીએસટી એનાઉન્સમેન્ટ બાદનો એક ઘટાડો, ત્યારબાદ શુક્રવારના સેશનમાં એક ખરીદદારી સ્ટોક પર બતાવી, આજે ફરી પ્રોફિટ બુકિંગ થઈ રહ્યું છે. બંને પર કઈ રીતે વ્યૂ આપશો, SBI life, HDFC life?
Almost આપણે જોશું તો બે કાઉન્ટર એનાથી વીકલી અને મંથલી સપોર્ટ પર ચાલતા પણ જોવા મળે છે. જે હિસાબથી આપણે જોઈએ તો એસબીઆઈ લાઈફના ઉપર સૌથી પહેલાં વાત કરી લઈએ તો 1760નો સપોર્ટ બનતા આપણને કાઉન્ટરમાં જોવા મળે છે. 1760નો સ્ટોપલોસ હું કહીશ કે હોલ્ડ રાખી રાખો. એ લેવલનો અગર બ્રેકડાઉન આવે છે તો એનાથી થોડુંક એવું શોર્ટ્સની પ્રેશર વધતા પણ જોવા મળી શકે છે. સો એનાથી જેના આગળ બી લોંગની પોઝિશન છે, 1760નો સ્ટોપલોસ હોલ્ડ રાખી રાખો. અપસાઇડમાં જેમાં કાઉન્ટર 1810ના ઉપર નીકળે છે ત્યારબાદ પાછી બાઇંગ સ્ટેબિલિટી જોવા મળશે.
HDFC life માટે?
HDFC life બી આપણે જોઈએ તો ઓલમોસ્ટ ચાર્ટ સ્ટ્રક્ચર હિસાબથી બનેલું છે, ઓલમોસ્ટ સિમિલર બનતા પણ જોવા મળે છે. HDFC લાઈફનો જે સપોર્ટ બનતા ત્યાં કરન્ટલી જોવા મળે છે 735નો છે. 735ના સ્ટોપલોસથી હોલ્ડ રાખી રાખો અને અપસાઇડમાં જે બ્રેકઆઉટ બનતા પણ જોવા મળે છે 775નો છે. 775ના ઉપર જેમાં HDFC life નીકળે છે ત્યારબાદ આ કાઉન્ટરમાં બાઇંગ જોવા મળશે.
1600.